ભેસ્તાન પોલીસ મથકની હદમાં ઊન ખાતેથી 24 વર્ષીય યુવાનનું અપહરણ કરી લઈ જઈ તેને માર મારવાની ઘટના બનતા પોલીસ પણ દોડતી થઈ જવા પામી હતી. તો અપહૃતની બહેને પોલીસને જાણ કરતા પોલીસે અપહૃતને મુક્ત કરાવી અપહરણ કરતા ત્રણની ધરપકડ કરી હતી. તો આ મામલે યુવાને અપહરણકારો સામે ગંભીર આક્ષેપો પણ કર્યા છે. સુરતના ભેસ્તાન વિસ્તારમાં આવેલા માયરા પાર્કમાં રહેતા નાઝીમ રશીદ પઠાણ રેતી કપચી લેવેચનો ધંધો કરે છે અને પરિવાર સાથે પણ રહે છે. ગત 8મી જાન્યુઆરી 2025ના રોજ નાઝીમને તેના મિત્ર મોહસીનનો ફોન આવ્યો હતો અને જણાવ્યું હતું કે મારે જલ્દી કામ છે, તું ઊન પાસે આવેલા દાના ચાવાળાને ત્યાં પહોંચી જા. જેથી નાઝીમ ત્યાં પહોંચ્યો હતો ત્યાં તેનો મિત્ર મોહસીન અને અકરમ પણ ત્યાં ઊભા હતા. આ દરમિયાન અશફાક મેમણ અને તેના પિતા હુસેન મેમણ સહિતનાઓ ત્યાં પહોંચ્યા હતા અને ગાળગરોજ કરવા લાગ્યા હતા. બાદમાં નાઝીમની મોપેડની ચાવી છીનવી લઈ પોતાની મોપેડમાં અપહરણ કરીને લઈ જઈ, જે ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી હતી. આરોપીઓ યુવાનને ઉનપાટિયા વિસ્તારમાં આવેલા સંજર નગરની ઓફિસમાં લઈ ગયા હતા. ત્યાં અન્ય ઇસમો પણ હાજર હતા, જેઓએ નાઝીમને માર મારવાનું શરૂ કર્યું હતું. તેથી નાઝીમે પૂછ્યું, મને શા માટે મારો છો? ત્યારે અશફાક મેમણે કહ્યું કે તું મારી બહેનને વોટ્સએપ પર શા માટે મેસેજ કરે છે? તે નાઝીમે કહ્યું કે મારાથી ભૂલથી મેસેજ થઈ ગયો હતો, છતાં પણ નાઝીમને માર મારવામાં આવ્યો હતો અને માફી માંગતો વિડીયો બનાવ્યો હતો. આ સમગ્ર ઘટનાની જાણ જ્યારે નાઝીમની બહેનને થતાં તેને તાત્કાલિક જ ભેસ્તાન પોલીસનો સંપર્ક કર્યો હતો અને પોલીસની વાન સાથે ત્યાં ભાઈને રાખવામાં આવ્યો હતો તે ઓફિસ પર પહોંચી હતી. પોલીસે તાત્કાલિક જ કાર્યવાહી કરી ત્રણ લોકોની ધરપકડ કરી છે, જ્યારે ગુનામાં સંડોવાયેલા અન્ય ઇસમોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
पठान नाजिम, मायरा पार 61 नंबर।
कहाँ रहते हो? क्या घटना बनी?
मेरे साथ 8 तारीख को मेरे एक दोस्त का फ़ोन आया, मोहसिन का, कि दाना दाना चाय पे आजा, अर्जेंट काम है। तो वहाँ पे उसको हुसैन मेमन और अशफाक मेमन ने वहाँ पे उसको बोला कि बुला, अर्जेंट काम है। तो उसने मुझे कॉल किया, उसको भी कुछ पता नहीं था, तो उसको कुछ उल्टा सीधा बोला, तो उसको उसने मुझे फ़ोन किया, अर्जेंट काम है बुला। तो मैं फटाक से गया, तो वहाँ हुसैन मेमन और अशफाक और एक दो और था, आरिफ मेमन।
कौन लोग थे अपहरण कर रहे, उनका नाम क्या है?
उनका नाम हुसैन मेमन, अशफाक मेमन, मूसा मेमन और एक जुबैर मेमन और एक साबिर बटका करके ऐसा कोई है। वो इन लोग है ना, मैं खाली एक मैसेज किया हुआ था, उस पर मेरी कोई गलती नहीं थी, उस पर से इन लोग मेरे को मारे गन बन दिखा के।
क्यों बनी है घटना? कितने लोग थे वो?
उन लोग 7 के 8 लोग थे।
क्या क्या वहाँ पे कर?
हाथ मेरे को सलिया से, फटके से और पट्टा आता है ना, पट्टे से, और लास्ट में गन दिखा के मारे।
कैसे छोड़े उन्होंने आपको?
मुझे लास्ट में पीसीआर आई ना, मेरी बहन पीसीआर लेके आई, तब जाके मुझे छोड़ा।
क्या चाहते हो आप?
मुझे इंसाफ चाहिए भाई।
कौन से पुलिस स्टेशन में फरियाद करी आप?
भेस्तान।
અંગે ભોગ બનનાર નાઝીમે જણાવ્યું હતું કે મારાથી ભૂલથી મેસેજ થયો હતો અને મેં અગાઉ માફી પણ માંગી હતી, પરંતુ આ લોકો મને જબરદસ્તી અપહરણ કરી લઈ જઈને ગાળ ગલોચ કરી. આ દરમિયાન જે ઓફિસ પર લઈ ગયા હતા ત્યાં મને પિસ્તોલ બતાવી ધમકી પણ આપી હતી અને ગંભીર રીતે માર મર્યો હોવાનો આક્ષેપ ફરિયાદીએ કર્યો હતો. નાઝીમે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે મારી બહેનને પણ મારવામાં આવ્યા છે, જેમ કે પોલીસ કાયદેસરની કાર્યવાહી કરી તો હકીકત બહાર આવી શકે તેમ છે. ઉપર એક ભૂલ છે, જોજે બાઇટ વીઓ 2. હા, તો ભેસ્તાન પોલીસે આ મામલે તટસ્થ તપાસ કરી સમગ્ર મામલાની હકીકત જાણી ગુનેગારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે. Bureau report, G 24 news.